ભાભર જૂના પેટા કેન્દ્ર શાળામાં બાળ પ્રવેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ભાભર જૂના પેટા કેન્દ્ર શાળામાં તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મુખ્ય મહેમાન જિલ્લા home guard commander Shri Himmatsinh Chhatrasinh Rathod, D Y S P doctor Anilkumar Sisra, P S I N P Sonara, નગરપાલિકાના પ્રમુખ તેમજ Balubha Bachubha Rathod, chief officer doctor Payalben Desai, આઈસીડીસીએસના રઘુભાઈ પ્રજાપતિ તેમજ સંગીતાબેન, આંગણવાડી કાર્યકર વિધિબેન ગોકલાણી, ધર્મિષ્ઠાબેન દવેની હાજરી આંગણવાડીના બાળકો, બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. આવેલા તમામ મહાનુભાવ મહેમાનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું હતું અને બાળકો દ્વારા સરસ મજાનું સ્વાગત ગીત દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા. રાજ્યભરમાં ત્રણ દિવસ શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવનું સરકાર દ્વારા આયોજન કરાયું છે, જેમાં શાળાઓ ઉપરાંત આંગણવાડીમાં પણ બાળકોના પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા છે. જેમાં મેઘરજમાં આઈસીડીએસએસ ઘટક એક દ્વારા આંગણવાડી બાળકોનો પ્રવેશોત્સવ યોજાતા મેઘરજની ઉંડવા એક આંગણવાડી કેન્દ્ર ખાતે અરવલ્લી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમાર અને સીડીપીઓ મનીષાબેનની ઉપસ્થિતિમાં બાળકોને કુમકુમ તિલક કરી ગળ્યું મોઢું કરાવી પ્રવેશ અપાયો હતો. જ્યારે બાળકોને યુનિફોર્મ અને ચોપડા તેમજ સ્કૂલ કીટ આપી વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આંગણવાડી કાર્યકર, તેડાગર, મુખ્ય સેવિકા સહિત વાલીઓ, માતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.
અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં કુલ બસો બાવીસ બાળકોએ આ ત્રણ દિવસ આંગણવાડી પ્રવેશ ઉત્સવમાં પ્રવેશ મેળવેલ છે. આજે શાળા પ્રવેશ ઉત્સવ અને આંગણવાડી પ્રવેશ ઉત્સવના ત્રીજા દિવસે અત્રે અમે ઉંડવા આંગણવાડી કેન્દ્રમાં એક બાળકને પ્રવેશ અપાવી અને કાર્યક્રમનો અંતિમ ચરણ પૂરું કરીએ છીએ. અને આ પ્રવેશ પ્રવેશ કાર્યક્રમ દરમિયાન બાળકોને હર્ષ ઉલ્લાસથી ગામના વાલી વાલીઓ સાથે એને પ્રવેશ આપવામાં આવે છે અને સાથે સાથે આંગણવાડીમાં પૂર્વ પ્રાથમિક શિક્ષણ દ્વારા બાળકોનો માનસિક, સામાજિક, બૌદ્ધિક એવા છ વિકાસના પાયાનું ઘડતર આંગણવાડી થકી કરવામાં આવે છે.
મેઘરજ તાલુકાના ઢેવડા પ્રાથમિક શાળામાં અરવલ્લી જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન શાંતાબેન પરમારની ઉપસ્થિતિમાં કન્યા કેળવણી અને પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો. શાંતાબેન પરમારના હસ્તે આંગણવાડી તેમજ ધોરણ એકમાં બાળકોનો શાળા પ્રવેશ કરાવ્યો, સાથે બાળકોને પ્રવેશ કીટ આપવામાં આવી. સાથે ઉંડવા શાળા નંબર એક અને આંગણવાડીના બાળકોનો પ્રવેશ કરાવ્યો હતો. રિપોર્ટર જયદીપ પાટિયા, અરવલ્લી.
નમસ્કાર. આજરોજ તારીખ અઠ્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત મેઘરજ તાલુકા તાલુકાની મુલાકાત લેતા ઢેમડા પ્રાથમિક શાળા અને બીજી મુલાકાત ઉંડવા પ્રાથમિક શાળા એકની મુલાકાત લેતા બાળકોને ધોરણ એકમાં બાલવાટિકામાં અને આંગણવાડીની અંદર પ્રવેશ કરાવ્યો. ખૂબ સુંદર મજાના કાર્યક્રમોનું આ બંને શાળાઓએ આયોજન કરેલ હતું. તેમજ બીજી તપાસ કરવામાં પણ તમામ સગવડો, ભૌતિક સુવિધાઓ પણ પ્રાપ્ય છે. સામાન્ય ક્યાંક ઉણપ હોય તો એ જિલ્લા કક્ષાએથી એની પૂર્તતા કરવાની ખાતરી પણ મેં આપેલ છે. શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત, અરવલ્લી, મોડાસા.